નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણમાં લિંગ અને એના પ્રકારોની સમજ. તો એમના વિશે જોઈએ આ વીડિયો. લિંગ એટલે જાતિ. ગુજરાતી ભાષામાં આપણે જાણીએ છીએ કે લિંગના ત્રણ પ્રકાર છે. એક પુલ્લિંગ એટલે કે નર જાતિ, બે સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ, ત્રણ નપુંસકલિંગ એટલે કે નાન્યતર જાતિ. હવે આપની સમક્ષ એક પ્રશ્ન મૂકું છું, લિંગ ઓળખાવો એટલે કે જાતિ ઓળખાવો. અહીંયા આપની સામે કેટલાક શબ્દો છે, એમાંથી આપ કયો શબ્દ કયા લિંગમાં આવે છે એ ઓળખો. મિત્રો, લિંગ ઓળખવા માટેની સૌથી સરળ એક રીત છે, જેના આધારે આપ સરળતાથી કયો શબ્દ કયા લિંગમાં આવે છે એ ઓળખી શકશો. વિદ્યાર્થીઓ માટે સૌથી સરળ રીત. પુલ્લિંગ માટે એટલે કે નર જાતિ, કોઈ શબ્દને કેવો આ પ્રશ્ન પૂછવાથી જવાબ મળે તો તે શબ્દ પુલ્લિંગ છે. જેમ કે દરિયો કેવો, પલંગ કેવો, ગ્રંથ કેવો, તો આ શબ્દો છે એ પુલ્લિંગ છે. ત્યારબાદ સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિ, તો શબ્દને કેવી પ્રશ્ન પૂછવાથી જવાબ મળે તો તે શબ્દ સ્ત્રીલિંગ છે. જેમ કે આંખ કેવી, વીંટી કેવી, પત્રિકા કેવી. ત્યારબાદ નપુંસકલિંગ એટલે કે નાન્યતર જાતિ, શબ્દને કેવું આ પ્રશ્ન પૂછવાથી જવાબ મળે તો તે શબ્દ નપુંસકલિંગ છે. જેમ કે લોહી કેવું, પેટ કેવું. વધુ સમજૂતી માટે અહીંયા અન્ય કેટલાક ઉદાહરણો આપેલા છે. પુલ્લિંગ માટે કાગળ, પાટલો, ગોટલો, શીશો. સ્ત્રીલિંગ માટે બોટલ, ચાદર, સાંકળ. નપુંસકલિંગ માટે પાણી, ઘર, ચિત્ર, નાક, મુખ. મિત્રો, આ રીતે આપ પણ આવા અન્ય વધુ શબ્દો બનાવી શકો છો અને આ રીતે સરળતાથી કોઈ પણ શબ્દને લિંગ ઓળખાવી શકો છો, એટલે કે જાતિ ઓળખી શકો છો. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા ઈચ્છતા હોય તો યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જો આ વીડિયો આપને પસંદ પડે તો શેર કરશો અને લાઈક આપશો.